પ્રધાનમંત્રી અને ધારાસભ્ય વચ્ચે કાંટાની ટક્કર થવા જઈ રહી છે. હવે વિચાર કરો ભાઈ, પ્રધાનમંત્રી એટલે કે દેશના વડાપ્રધાન અને ધારાસભ્ય એટલે કે એક મામૂલી ધારાસભ્ય. હવે આ બંનેની અંદર કેટલો ડિફરન્સ છે તમે વિચાર કરો. એવું જ કંઈ કાંટાની ટક્કર થવા જઈ રહી છે અને એવું કહેવામાં આવે છે કે ભાઈ નરેન્દ્ર મોદી ડેડિયાપાડા આવી રહ્યા છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય નેત્રંગ જઈ રહ્યા છે. લોકો જે છે અલગ અલગ પોસ્ટ મૂકી રહ્યા છે કે ભાઈ પંદર તારીખે તમે કયા પ્રોગ્રામમાં જવા માંગો છો એવું comment કરો, એવું લોકો અલગ અલગ પ્રકારની પોસ્ટો મૂકતા હોય છે. અત્યારે માનવામાં આવે તો ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જે નેત્રંગ ખાતે જવાના છે, એટલે કે ભગવાન વીર ચામુંડાના જન્મ જયંતિ નિમિત્તે પ્રોગ્રામ કરવા માટે, અને દેશના વડાપ્રધાન એટલે કે નરેન્દ્ર મોદી સાહેબ એ ડેડિયાપાડા આવવાના છે. હવે વિચાર કરો ભાઈ, આ બંનેના પ્રોગ્રામમાં હવે પબ્લિક કેટલી કોની વધારે થશે એના પર બધા લોકો નજર રાખી રહ્યા છે. પણ ખરેખર મિત્રો, ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની પબ્લિક કેટલી થાય છે તમને પણ ખબર જ હશે કે ભાઈ વડાપ્રધાનની અંદર જે આખા ભારત દેશમાંથી લોકો આવતા હોય છે, રાજ્યમાંથી લોકો આવતા હોય છે, આમ તેમ કરીને લોકો બોલાવવામાં આવતા હોય છે. પરંતુ ધારાસભ્યના જે પ્રોગ્રામની અંદર જે કોઈને બોલાવવામાં નથી આવતા તે છતાં ઓટોમેટિક ત્યાં જાય છે. હવે દેખવાનું રહ્યું કે ભાઈ ભગવાન બિરસા મુંડાના એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જે પ્રોગ્રામ કરવા માટે આવવાના છે ત્યારે અત્યારે ફૂલ તૈયારી સાથે બંને પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટીના મોદી સાહેબની ફૂલ તૈયારીઓ કરી રહ્યા છે અને આમ આદમી પાર્ટી એટલે કે નેત્રંગ ખાતે ત્યાં પણ ફૂલ તૈયારી કરી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે ભાઈ નેત્રંગ ખાતે વધારે પબ્લિક થાય છે કે કે પછી ડેડિયાપાડા ખાતે. મને તો લાગતું નથી કે ડેડિયાપાડા ખાતે પબ્લિક થશે, પરંતુ અત્યારે માનવામાં આવે તો લગાતાર એટલે કાંટાની ટક્કર મોદી અને ધારાસભ્ય વચ્ચે થવાની છે. હવે આગળ શું થાય છે એ જરૂરથી આપણે જોઈશું અને સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને.